નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં પ્રથમ નવરાત્રિએ જ ખેલૈયાઓ મન મૂકી અને ઝૂમી ઉઠ્યા. પ્રથમ નોરતે ખેલૈયાઓ મન મૂકી રેમા અને અહીંયા ભારે ભીડ જોવા મળી. રાજુલા શહેરનું એકમાત્ર જય માતાજી યુવા ગ્રુપ દ્વારા માત્ર મહિલાઓ માટે આ ચાલતી નવરાત્રિ મહોત્સવના પ્રારંભે ખેલૈયાઓ મન મૂકી અને નાચ્યા. રાજુલા શહેરમાં એકમાત્ર જય માતાજી ગ્રુપ ફ્રી પાસ વિનામૂલ્ય માત્ર એક રાજુલા શહેરમાં આયોજન થતું હોય ત્યારે અહીંયા સમગ્ર શહેરમાંથી ભારે ભીડ ઉમટી પડી. રાજુલા શહેરમાં વર્ષોથી જય માતાજી ગ્રુપ દ્વારા માત્ર મહિલાઓ માટે ફ્રી પાસ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અહીંયા માત્ર મહિલાઓ માટે જ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ગ્રાઉન્ડમાં પુરુષોને એન્ટ્રી આપવામાં આવતી નથી. મહિલાઓ માટે ફ્રી પાસનું આયોજન કરવામાં આવે છે અને પ્રથમ નોરતે માતાજીની આરતી આરાધના કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવતા ખેલૈયાઓ દ્વારા માતાજીની આરાધના ગરબાઓ સાથે અવનવા સ્ટેપ સાથે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. પ્રથમ નોરતે જ ખેલૈયાઓએ ભારે ભીડ જામી હતી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસ પેટ્રોલિંગ પણ રાખવામાં આવ્યું હતું. પ્રથમ નવરાત્રિએ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત પ્રતિનિધિ, આગેવાનો, ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવરાત્રિમાં કલાકારો આશીષ જાની, રાખીશા આંબલિયા, એકતા શર્મા, રિધમ ટીમમાં હેમાંગ ટાંક, બ્રિજેશ શર્મા, ચિરાગ ચાવડા સહિતની ટીમ દ્વારા ભારે રમઝટ બોલાવવામાં આવી હતી. આમંત્રિત તમામ મહેમાનોએ માતાજીની નવદુર્ગાની આરતી ઉતારી અને આ કાર્યક્રમમાં ખાસ આશ્રય ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં એન્કરિંગ તરીકે રાજુલાનું ગૌરવ એવું ધમભાઈ બારોટ દ્વારા કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ત્રિભુવનમાં બેઠા, થયા થકી તરવેણી, થયા થકી તરવેણી, તમે તરવેણી. શ્રી અંબે માત કી જય, ખોડિયાર માત કી જય, નવ દુર્ગા માત કી જય, अपने अपने कुलदेवी માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.